નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સમાં વિષય એસપીએન સીસીમાં આપણે લાસ્ટની અંદર તો કે આપણે જે સરકારી વિભાગો અંગેના જે પત્ર વ્યવહાર, એ પત્ર વ્યવહારમાં આપણે તાર ટપાલ વિભાગને લગતા પત્ર વ્યવહાર વિશે આપણે અભ્યાસ કર્યો હતો. સીસી ભાગ એકમાં ધોરણ બાર કોમર્સની અંદર તો કે આપણે છેલ્લે તો કે લાસ્ટ લેક્ચરમાં આપણે સરકારી વિભાગ એટલે શું અને સરકારી વિભાગના જુદા જુદા જે નમૂનાના જે પત્રો છે એમાં આપણે છેલ્લે લાસ્ટમાં આપણે એક પત્ર જોયો હતો કે ભાઈ તાર ટપાલ વિભાગને એટલે કે પોસ્ટ પાર્સલની સમયસર વહેંચણી ન થતી હોવાથી એની ફરિયાદ અંગેનો આપણે પત્ર જોયો હતો. ત્યાર પછી નમૂનાનો પત્ર નંબર બે છે, તો કે ટેલિફોન બિલના બહાર ગામના કોલ્સ અંગેની માહિતી મોકલવાની વિનંતી કરતો પત્ર. શેનો પત્ર છે? તો કે ટેલિફોન બિલના બહાર ગામના કોલ્સ અંગેની માહિતી મોકલવાની વિનંતી કરતો પત્ર. હવે ટેલિફોન બિલમાં તો કે બહાર ગામના કોલ્સ અંગેની માહિતીની વિનંતી કરતો પત્ર એટલે તો કે આપણે તમને ખબર હોય તો આપણો જે ફોન હોય એમાં તો કે બહાર ગામના જે કોલ્સ આવતા હોય એનું લિસ્ટ કે ભાઈ આપણને કેના કેના ફોન આવેલા છે એ લિસ્ટ મગાવું કે ભાઈ આપણે ઘરે જે ફોન હોય ટેલિફોન, તો આપણને ખબર નહીં અત્યારે મોબાઈલ ફોનનો ઉપયોગ થવાના કારણે મોબાઈલ ફોનમાં તો આપણને રિસીવ કોલમાં દેખાડે છે કે ભાઈ કયા નંબરનો આપણને કોલ આવેલો છે, પરંતુ જે ફોન જે લેન્ડલાઇન ફોન હતા એમાં આપણને ખબર છે કે આપણને માહિતી મળતી નથી કે ભાઈ કયા વ્યક્તિનો ફોન આવેલો હતો, એટલે કે એ માહિતી આપણને ન મળતા હોવાથી તો કે માની લો કે આપણે લિસ્ટ જોતું હોય કે ભાઈ આ મહિનામાં તો કે અમને કેના કેના બહારથી ટૂંકમાં રિસીવર રિસીવ કોલ આવેલા છે કયા કયા નંબરના, એ માહિતી મોકલવાની તો કે વિનંતી કરતો પત્ર આપણે જોવાનો છે. એટલે કે ટેલિફોન બિલમાં બહાર ગામના કોલ્સ અંગેની જો એસટીડી કોલ્સ ખાસ કેવા તો કે એસટીડી કોલ્સ અંગેની માહિતી મોકલવાની વિનંતી કરતો આપણે પત્ર જોવાનો છે કે ભાઈ આપણા જે ટેલિફોન ઘરે નંબર હોય અથવા તો જે કાંઈ ધંધા ઉદ્યોગમાં જે ટેલિફોન છે એમાં તો કે બહાર ગામના કેના કેના ફોન આવે છે એનું તો કે જેને કહેવાય કે અમને લિસ્ટ મોકલો, જેથી અમને ખબર પડે કે અમારા ફોનમાં કેના કેના ફોન આવેલા છે. હવે અહીંયા આપણે ટેલિફોન બિલ અંગે આપણે વિનંતી કરી છે કે ટેલિફોન બિલમાં બહાર ગામના કોલ્સ અંગેની જેને કહેવાય કે આપણે વિનંતી કરી છે, એટલે કે જે ટેલિફોન બિલ તો કે આપણે મહિને મહિને આપણને કહ્યું કે આપણું ટેલિફોન બિલ તો આવતું જ હોય મહિનો પૂરો થાય એટલે, તો કે તમે જે બિલ મોકલો છો એની સાથે તો કે જે બહાર ગામના કોલનું લિસ્ટ પણ મોકલી દેજો. તમે કોઈએ જો તમારી પાસે પ્રીપેડ કાર્ડ હોય કે પોસ્ટપેડ આપણે કાર્ડ જોતા હોય છે, એમાં જે બિલિંગ કાર્ડ હોય, આપણે ખાસ આપણે અત્યારે જે મોબાઈલમાં પણ જે બિલિંગ નંબર હોય તમારો, તો તમે જ્યારે બિલ તમારું આવતું હોય તો ઘણાને બિલમાં તો કે આખી આખી ડિટેલ્સ આપેલી હોય પાછળ, તમે જોઈ હોય તો ક્યાંય કે બિલની અંદર આખી આખી ડિટેલ્સ આપેલી હોય, તમે કેને કેને કોલ કરેલા અને કેના કેના તમને કોલ આવ્યા એની પણ ડિટેલ્સ તો કે પાછળ તમને આપેલી હોય, એનું પણ આખું લિસ્ટ આપેલું હોય કે ભાઈ આ વ્યક્તિને તમે કોલ કરેલા છે અને આ આ વ્યક્તિને તમને કોલ આવેલા છે આ નંબરમાંથી. ટૂંકમાં નામ ન આવે પણ ખાલી નંબર આપને દર્શાવે, જેથી આપણને ખબર પડે કે આપણે આ મહિના દરમિયાન કુલ કેટલા રિસીવ કોલ થયા છે અને કુલ આપણે કેટલા કોલ કરેલા છે, જેથી બિલની આપણે માહિતી થતી. આ જ રીતે તો કે બહાર ગામના જે કોલ છે, એટલે કે બહારથી જે ફોન આવે છે એની આપણે માહિતી મોકલવાની આપણે વિનંતી કરતો પત્ર લખવાનો છે કે ભાઈ અમને બિલ સાથે જેને કહેવાય તો કે જે બહાર ગામના જે કોલ્સ આવે છે એની પણ અમને માહિતી આપો, એ પણ અમારે જરૂરિયાત છે. હવે જો અહીંયા પત્ર લખવાનો કેને થશે આપણે ખાસ, તો કે ખાસ વિદ્યાર્થી મિત્રો તો કે અહીંયા આપણે બહાર ગામના કોલ્સ અંગેની માહિતી મેળવવી છે, એટલા માટે અહીંયા પત્ર આપણે જેને કહેવાય કે કયા વિભાગ લખવાનો થશે, તો કે ટેલિફોન વિભાગને આપણે પત્ર લખવાનો થશે. તો કે ટેલિફોન વિભાગ જે છે એને પત્ર લખનાર થશે અને પત્ર જે મેળવનાર છે ટેલિફોન વિભાગ છે અને પત્ર લખશે કોણ, તો કે કોઈ પણ સંસ્થા અથવા તો વ્યક્તિ. પણ ખાસ વિદ્યાર્થી મિત્રો અહીંયા જ્યારે આપણે આવો પત્ર લખતા હોય ત્યારે કોઈ વ્યક્તિને બહુ એવી જરૂરિયાત ન હોવાથી ખાસ કરીને આવો પત્ર સંસ્થા જ લખતી હોય. એટલે જો અહીંયા સંસ્થાનું નામ લખ્યું છે જાગૃતિ શિક્ષણ સંકુલ, તો કે એક શિક્ષણ સંસ્થા છે જાગૃતિ શિક્ષણ સંકુલ, બરાબર છે. ત્યાર પછી એનું એડ્રેસ લખ્યું સામે તો કે સ્ટેશન રોડ મોડાસા અને પિનકોડ નંબર લખ્યો આડત્રીસ તેત્રીસ પંદર. ખાસ જુઓ તો કે વચ્ચોવચ્ચ મિડલમાં તો કે જાગૃતિ શિક્ષણ સંકુલ એટલે કે પેઢીનું નામ લખ્યું છે, જે સંસ્થા છે જાગૃતિ શિક્ષણ સંકુલ. સામે એક્ઝેક્ટ એની સામે તો કે એનું એડ્રેસ લખ્યું સ્ટેશન રોડ મોડાસા આડત્રીસ તેત્રીસ પંદર, એનો પિનકોડ નંબર લખ્યો. પછી પત્રની જો નીચે એક લાઈન છોડીને તો કે આપણે જેમ કીધું કે એક લાઈન છોડીને પત્રની લખી તારીખ, કેટલી તારીખે પત્ર લખે તો કે પચીસમી ઓગસ્ટ બે હજાર સત્તર, એટલે કે પચીસ ઓગસ્ટ બે હજાર સત્તર પત્રની તારીખ છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે જે એડ્રેસ લખી એની એક્ઝેક્ટ સામે તો કે ફોન નંબર અને ઈમેલ આઈડી લખવાના થાય. એટલે જો સામે ફોન નંબર અને ઈમેલ આઈડી લખ્યા છે. જો ફોન નંબર લખ્યા છે જીરો સિત્યાવીસ ચુમ્મોતેર, જે પિનકોડ નંબર છે અને પાછળ એને લખ્યો છે ફોન નંબર કે ભાઈ અઠ્યાવીસ ચાર એક્સ, ટૂંકમાં ડોટ ડોટ ડોટ. આપણે જોતા હોય કે કોઈ પણ મેસેજ આપણે બેંકનો કે એમાં મેસેજ આવતો હોય તો આપણા ખાતા નંબર આખા આપને આપેલા હોય ને, ચાર આંકડાના ખાતા નંબર આપ્યા હોય પાછળ આપણે તો એક્સ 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 લખ્યું હોય. ત્યાર પછી નીચે લખી છે જો ખાસ ઈમેલ આઈડી. તો કે ઈમેલ આઈડી કઈ રીતના લખી છે? તો કે જાગૃતિ શિક્ષણ at the rate Gmail dot com. તમે ઈમેલ આઈડીથી તમે પરિચિત છો જ વિદ્યાર્થી મિત્રો, કે તમારે પણ ઈમેલ આઈડી હોય છે. ત્યાર પછી હવે આપણે બહાર ગામના કોલ્સ અંગેની માહિતી મોકલ આપણે વિનંતી કરતો પત્ર લખી છે. એટલે આપણે પત્ર લખશું કે ને? તો કે કોઈ પણ ટેલિફોન વિભાગને. કેને લખશું? ટેલિફોન વિભાગને. હવે સરકારી, અહીંયા સરકારી વિભાગો સાથે પત્ર છે, એટલે સરકારી વિભાગ તરીકે આપણે પત્ર લખશું તો સંબોધન આપશું સર્કલ ઓફિસર શ્રી. જેમ આપણે મેનેજર શ્રી કઈ, પોસ્ટ માસ્ટર શ્રી કઈ, એમ ટેલિફોન વિભાગમાં મુખ્ય અધિકારી અને સર્કલ ઓફિસર શ્રી, અને ખાસ બીએસએનએલ જ આપણે લખવાનું થશે, કેમ કે સરકારી વિભાગ તરીકે ટેલિફોનની કંપની કઈ છે? બીએસએનએલ. એટલે કે આપણે બીએસએનએલને જ પત્ર લખવાનો, ફરજિયાત રીતે આને જ પત્ર લખવાનો થશે. એટલે ટેલિફોન વિભાગને જ્યારે પણ તમે પત્ર લખો ત્યારે આ વસ્તુ ફાઇનલ, સર્કલ ઓફિસર શ્રી બીએસએનએલ, આટલી વસ્તુ તમારે ફાઇનલ લખવાની થાય. કેમ કે કોઈ વોડાફોન, એરટેલ એવી તમારે કોઈ કંપની દર્શાવવાની નથી, કેમ કે એ દરેક કંપની જે છે એ બધી કંપની તો કે પ્રાઇવેટ કંપની છે, અને આપણે જે પત્રનો અભ્યાસ કરી છે એ બધી સરકારી વિભાગો જે છે, એટલે કે સરકારી વિભાગો સાથે આપણે પત્રનો અભ્યાસ કરવાનો છે. એટલે તો કે સરકારી વિભાગમાં જો ટેલિફોનની કંપની તો કઈ છે? બીએસએનએલ. એટલે સર્કલ ઓફિસર શ્રી બીએસએનએલ. હવે એનું આપણે એડ્રેસ લખ્યું તો કે મોતીપુરા મોડાસા. આપણે ખાસ મેં કીધું કે ખાસ બંનેના જે સિટી છે, લખનાર અને જે મેળવનાર, એ બંનેમાં સિટી કેવા હોવા જોઈએ? તો કે સેમ હોવા જોઈએ. એટલે હવે જાગૃતિ શિક્ષણ સંકુલ તો કે બીએસએનએલને પત્ર લખશે. ખાસ સંબોધનમાં ખાસ વિદ્યાર્થી મિત્રો જોજો, સંબોધન શું આપ્યું? સર્કલ ઓફિસર શ્રી. એટલે કે બીએસએનએલ કંપની જે છે એના મેઇન અધિકારીને શું કહેવાય? સર્કલ ઓફિસર શ્રી. હવે કયા સંદર્ભે પત્ર લખી? તો કે આપણે વિષય દર્શાવ્યો. તો કે જે વિષય દર્શાવ્યો, શું વિષય લખ્યો? તો કે ટેલિફોન બિલમાં બહાર ગામના કોલ્સ અંગેની માહિતી મોકલવા અંગે. તો કે આપણો વિષય શું છે કે ભાઈ ટેલિફોન જે બિલ છે એમાં બહાર ગામના જે કોલ્સ આવે એ અંગેની માહિતી મોકલવા અંગે આપણે પત્ર લખીએ છીએ. વળી સંબોધન આપ્યું સાહેબ શ્રી. ત્યાર પછી પત્રની જો શરૂઆત કરી અને તો કે શું લખ્યું પત્રમાં એ આપણે જોઈએ.
તો કે બીએસએનએલ મોડાસા દ્વારા આપવામાં આવતી જુદી જુદી સેવાઓનો અમે ગ્રાહક તરીકે ઘણા વર્ષોથી લાભ લઈએ છીએ, જેની અમે કદર કરીએ છીએ. એટલે ખાસ એક આ રીતની પહેલાં તો આપણે એની વિનંતી કરવી છે, આપણે એને આજીજી કરી છે, એટલા માટે આપણે ખાસ એને જ્યારે પત્ર લખતા હોય ત્યારે અમુક વાક્ય રચના એવી કરવી કે જેમાં એના થોડાક વખાણ આપણે કરતા હોય. જેટલા એ વખાણ કર્યા તો કે બીએસએનએલ મોડાસા દ્વારા, ખાસ જો બીએસએનએલ મોડાસા જે સિટીમાં છો તમે એ સિટીને લખ્યું ભાઈ બીએસએનએલ મોડાસા દ્વારા તો કે આપવામાં આવતી તો કે જુદી જુદી જે સેવાઓનો અમે ગ્રાહક તરીકે તો કે ઘણા વર્ષોથી લાભ લઈએ છીએ. ભાઈ બીએસએનએલ દ્વારા તો કે જુદી જુદી જે સેવાઓનો તો કે જે સેવાઓ બીએસએનએલ દ્વારા આપવામાં આવે છે એનો અમે ગ્રાહક તરીકે ઘણા વર્ષોથી લાભ લઈએ છીએ, જેની અમે કદર કરી છે. કદર એટલે કે પ્રશંસા કરી છે, જેની અમે શું કરી છે? પ્રશંસા કરી છે. ત્યાર પછી આગળ લખ્યું તો કે અમે અમારા સંકુલમાં બે ટેલિફોન કનેક્શન ધરાવીએ છીએ, જેના નંબરો અઠ્યાવીસ એક્સ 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 અને અઠ્યાવીસ એક્સ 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 છે. બંને લાઇન પર બહાર ગામના કોલ્સ કરવાની સગવડતા મેળવેલી છે. તો કે અમારા જે સંકુલ છે જાગૃતિ શિક્ષણ સંકુલ, ખાસ તમારે બંનેના ટેલિફોન નંબર દર્શાવવાના. શું દર્શાવવાના? Telephone number. પછી તમે એક નંબર પણ દર્શાવી શકો અને બે દર્શાવી તો બે નંબર પણ દર્શાવી શકો. એવું નથી કે ભાઈ બે જ નંબર દર્શાવવા. પછી તમારે રીતે કોઈ પણ એક ટૂંકમાં ટેલિફોનનો નંબર દર્શાવો. ભાઈ અમે અમારા સંકુલમાં અહીંયા બે ટેલિફોનની વાત કરી છે કે અમે અમારી સંકુલમાં બે ટેલિફોન કનેક્શન ધરાવીએ છીએ. તો કે શું કેટલા કનેક્શન ધરાવીએ છીએ? બે, જેના નંબરો આ મુજબ છે. એટલે તમારે કોઈ પણ બે ટેલિફોન નંબર લખો એટલે એના બે નંબર લખ્યા. તમે એવું પણ લખી શકો કે અમે અમારી સંકુલમાં જે ટેલિફોન કનેક્શન ધરાવીએ છીએ જેનો નંબર આ છે. તમે એક નંબર પણ દર્શાવી શકો છો. અને આ બંને જે ટેલિફોન છે એ બંને લાઈન ઉપર બહાર ગામના કોલ્સની તો કે અમને સગવડતા મેળવેલી છે. એ બંને જે નંબર છે એ બે ફોન ઉપર તો કે બહાર ગામ એટલે કે રિસીવ કોલની અમે સગવડતા મેળવેલી છે. ઘણી આપણે જોતા હોય કે ઘણા એવા ફોન હોય, મોટી જે સંસ્થા હોય એમાં ઘણા બધા ફોન હોય, તો બધાયમાં રિસીવ કોલની સગવડતા ન હોય. અમુક કનેક્શનમાં જ રિસીવ કોલની સગવડતા હોય, બાકી બધાને અંદરો અંદર જ ખાલી ફોન થઈ શકતા હોય સંસ્થામાં ને સંસ્થામાં. બરાબર છે, તમારે ફોન થઈ શકે પણ બીજે ક્યાંય બહારથી એમાં ફોન આવે નહીં. એના જે જોડાણ હોય એમાં ને એમાં તો કે ફોન કોલ થતા હોય છે. પણ અમે જે અમારી સંસ્થામાં તો કે બે જે ફોન નંબરના જે કનેક્શન ધરાવીએ છીએ એ બંનેમાં તો કે રિસીવ કોલની તો કે સગવડતા મેળવેલી છે, એટલે કે બહાર ગામના કોલ્સની સગવડતા મેળવી છે. એટલે ખાસ તમારે નંબર દર્શાવવાનો. શું દર્શાવવાનો? ફોન નંબર એક એક અથવા તો બે લખવું હોય તો બે લખી શકો, ત્રણ દર્શાવી શકો, પણ બે દર્શાવો તો યોગ્ય, ખૂબ બહુ સારું રહેશે. ત્યાર પછી જો એને આગળ બીજો પેરેગ્રાફ પણ લખ્યો તો કે ઉપરોક્ત બંને નંબરો, પાછા જો એને લખ્યું કે ઉપરોક્ત બંને નંબરો જે છે, હવે જો અહીંયા તમે કદાચ ઉપરોક્ત બંને નંબર લખો ત્યારે ખાસ ઉપર જે નંબર લખાઈને અહીંયા તમે જે નંબર લખો એ નંબરમાં પછી તો કે ફેરફાર થવો જોઈએ નહીં. પછી બંને જે નંબર છે એ નંબર એક જ રહેવો જોઈએ. ઉપર એ બીજા નંબર લખો ને નીચે બીજા નંબર લખો એ થવું જોઈએ નહીં. ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં લેવાનું. તો કે ઉપરોક્ત બંને નંબરો જે છે એના ઉપરથી તો કે કરવામાં આવતા બહાર ગામની કોલ્સની યાદી અમારા ટેલિફોનના નિયમિત બિલ સાથે મોકલવા વિનંતી. તો કે આ જે બે નંબર છે એમાં તો કે બહાર ગામના જે કોલ્સની યાદી છે અમારા ટેલિફોનના નિયમિત બિલ સાથે મોકલવા વિનંતી છે. એટલે કે અમારા જે આ બંને નંબરો છે એમાં તો કે જે બહાર ગામથી જે કોલ્સ આવે એની જે યાદી, એટલે કે જે રિસીવ કોલ જેને કહેવાય, એ રિસીવ કોલનું લિસ્ટ, યાદી એટલે આપણે ઇંગ્લિશમાં લિસ્ટ કહી શકીએ. તો કે રિસીવ કોલનું લિસ્ટ છે એ અમારું જે બિલ મોકલો તમે, ટેલિફોનનું જે મહિને મહિને કે બિલ આવતું હોય તો કે બિલ સાથે એ લિસ્ટ મોકલવા માટે પણ વિનંતી, જેથી અમારી પાસે આ અંગેનો રેકોર્ડ રહે. જેનાથી અમારી પાસે શું થાય તો કે આ અંગેનો અમે રેકોર્ડ રાખી શકીએ. તો કે જાગૃતિ સંકુલના આંતરિક વ્યવસ્થાના ભાગરૂપે પણ જરૂરી હોય તેનો સત્વરે અમલ કરવા વિનંતી. તો કે જાગૃતિ સંકુલના આંતરિક વ્યવસ્થાના ભાગરૂપે હોવાથી તો કે એનો સત્વર એટલે કે ઝડપથી અમલ કરવા હું તમને વિનંતી કરું છું કે આનું જે છે એ ઝડપથી જેને કહેવાય કે અમલ કરો. અને હવે જ્યારે તમે બિલ મોકલો ત્યારે એની સાથે ખાસ તો કે રિસીવ કોલનું જે લિસ્ટ છે એ બિલ સાથે તો કે લિસ્ટ મોકલવા વિનંતી. છેલ્લે આભાર. આ બાજુ આપનો વિશ્વાસુ કોઈ પણ વ્યક્તિની સહી મોતીભાઈ ચૌધરી. શું છે સંસ્થામાં? તો કે એનો હોદ્દો દર્શાવ્યો, વહીવટી પ્રબંધક છે. શું છે? વહીવટી પ્રબંધક. તો કે સંસ્થામાં એ વહીવટી પ્રબંધક તરીકે તો કે કાર્ય કરે. જો ત્યાર પછી પત્ર નંબર આપણે ત્રણ નમૂનાનો જોઈ. તો કે એક જ ટેલિફોન નંબર ઉપર સમાંતર જોડાણો મેળવવાની અરજી કરતો પત્ર ટેલિફોન વિભાગને લખો. શેના માટે પત્ર લખવાનો છે? તો કે એક જ નંબર ઉપર સમાંતર જોડાણો મેળવવાની અરજી કરતો પત્ર ટેલિફોન વિભાગને લખવાનો છે. હવે એક જ નંબર ઉપર સમાંતર જોડાણ મેળવવું એટલે કે તમે જોયું હોય તો ઘણી બધી સંસ્થાઓમાં તો કે અંદરો અંદર જે ફોન કરતા હોય ખાલી કોડ નંબર દબીને કોલ કરતા હોય, નંબર એક જ હોય, મુખ્ય ફોન એક હોય, ભાઈ રિસીવ કોલ જે છે એ જે મુખ્ય ફોન હોય એમાં જ આવે. બાકી જે સંસ્થામાં માની લો કે પંદર વીસ ફોન હોય અલગ અલગ જગ્યાએ, બરાબર? કોઈ સંસ્થા હોય, કોઈ એવું મોટું બિઝનેસ હાઉસ હોય, તેનો ઉત્પાદન વિભાગ હોય, વહીવટી વિભાગ હોય, અલગ અલગ વિભાગમાં સ્થપાયેલ હોય, દરેક વિભાગ વાઇઝ ફોન હોય, ઓફિસ વાઇઝ, અને કોઈ પણ વ્યક્તિને જરૂર એકાબીજા આડાઅવળા જેને કહે કે અંદરો અંદર ફોન કોલ કરી શકતા હોય. નંબર એક જ હોય, પણ બધાય ફોન ઉપર રિસીવ કોલ આવી શકતા ન હોય. એને જે એલાઉડ કરે કે ભાઈ આ ફોનમાં રિસીવ કોલ માત્ર આ ફોનમાં જ આવવા જોઈએ, બાકી રિસીવ કોલ થઈ શકે, ફોન થઈ શકે, પણ એ અંદરો અંદર જે નંબર છે, અંદરો અંદર જે વિભાગ છે એમાં જ આપણે ફોન કરતા. તમે ઘણી જગ્યાએ જોયું હોય કે ખાલી કોડ દબીને તો કે નીચે નીચે હોય ને ઉપર તમે ફોન કરતા હોય બીજા વિભાગમાં, અહીંયા કારખાનામાં કારખાનામાં. તો એટલે કે એક જ ટેલિફોન ઉપર સમાંતર જોડાણો મેળવવાની તો કે અરજી કરતો પત્ર કેને લખવાનો છે? તો કે ટેલિફોન વિભાગને. ટેલિફોન વિભાગને લખશું એટલે આગળની જેમ જ આવશે. જે મેળવનાર છે એ તો તો કે જુઓ ખાસ, તો કે પત્ર લખનાર કોણ છે? તો કે સારથી બિઝનેસ હાઉસ. કોણ પત્ર લખે છે? સારથી બિઝનેસ હાઉસ. એનું એડ્રેસ લખ્યું G I D C road, Vapi, pin code number છે ત્રણસો છન્નું એકસો એકાણું. તો કે એનું એડ્રેસ શું છે? જીઆઈડીસી રોડ, વાપી, ત્રણસો છન્નું એકસો એકાણું. તમે એડ્રેસ જમણી બાજુ પણ લખી શકો અને નીચે પણ લખી શકો છો. ત્યાર પછી જુઓ, ડાબી બાજુ ફોન નંબર અને ઈમેલ આઈડી લખેલી છે. ફોન નંબર લખ્યા જીરો બસો સાઠ છવ્વીસ ડોટ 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 જે કહેવાય એ, અને તો કે ઈમેલ આઈડી લખ્યા છે Sarthi business at the rate Gmail dot com. તમે ઈમેલ તમારી જાતે ગમે તે તમે લખી શકો છો. એટલે કે લખનાર કોણ છે? સારથી બિઝનેસ હાઉસ. કેને પત્ર પત્ર કેટલામી તારીખે લખે છે? તો કે બીજી સપ્ટેમ્બર બે હજાર સત્તરે તો કે પત્ર લખે છે. બીજી સપ્ટેમ્બર બે હજાર સત્તરના રોજ તો કે પત્ર જેને કહેવાય કે સારથી બિઝનેસ હાઉસ જે છે, તો કે બીજી સપ્ટેમ્બર બે હજાર સત્તરે તો કે સારથી બિઝનેસ હાઉસ તો કે પત્ર તો કે અહીંયા લખે છે ખાસ. તો કે પત્ર કેટલામી તારીખે લખે છે? બીજી સપ્ટેમ્બર બે હજાર સત્તરના રોજ. હવે અહીંયા પત્ર લખશે કે ને? તો કે પત્ર કેને લખવામાં આવશે? તો કે ટેલિફોન વિભાગ છે એટલા માટે તો કે અહીં પત્ર જે છે એ ટેલિફોન વિભાગને પત્ર લખવાનો થશે. એટલે અહીંયા ટેલિફોન વિભાગને જે પત્ર લખે છે, ટેલિફોન વિભાગને પત્ર લખે છે, એમાં તો કે એડ્રેસ શું આવશે? તો કે જે સારથી બિઝનેસ હાઉસ છે એ બીજી સપ્ટેમ્બરે, તો કે એડ્રેસ આવશે બીએસએનએલ સર્કલ ઓફિસર, અથવા તો જે અધિકારી શ્રી પણ તમે લખી શકો છો, અધિકારી શ્રી બીએસએનએલ સુરત રોડ વાપી. તો કે બીએસએનએલ જે કંપની છે, જે ટેલિફોન વિભાગ છે સરકારી, એને તો કે પત્ર લખવામાં આવે છે, એને પત્ર લખે છે. વિષય શું છે? તો કે એક જ ટેલિફોન નંબર ઉપર સમાંતર જોડાણ મેળવવા અંગે. તો કે વિષય શું છે? એક જ ટેલિફોન નંબર ઉપર સમાંતર જોડાણ મેળવવા અંગેનો તો કે પત્ર લખવામાં આવે છે, કે ભાઈ એક જ ટેલિફોન નંબર જે છે એના ઉપર તો કે સમાંતર જોડાણ મેળવવા અંગેનો તો કે પત્ર લખવામાં આવે છે. સંબોધન આપ્યું તો કે સાહેબ શ્રી. સંબોધન શું આપ્યું? સાહેબ શ્રી. ભાઈ એક જ શેના સંદર્ભે પત્ર લખે છે? તો કે સારથી બિઝનેસ હાઉસ બીએસએનએલને તો કે એક જ ટેલિફોન નંબર ઉપર સમાંતર જોડાણ મેળવવા અંગેનો તો કે પત્ર લખે છે. હવે જો એને શરૂઆત કરી પત્રની, તો કે જો તો કે સારથી બિઝનેસ હાઉસ એ વાપીનું પ્રતિષ્ઠિત વેપારી એકમ છે. એને પોતાની વાત કરી તો કે સારથી બિઝનેસ હાઉસ રહ્યું એ વાપીનું તો કે પ્રતિષ્ઠિત વેપારી એકમ છે. જીઆઈડીસી રોડ ઉપર આવેલ અમારું એકમ તો કે વહીવટી વિભાગ અને ઉત્પાદન વિભાગ એમ બે વિભાગમાં તો કે વહેંચાયેલું છે. તો કે જીઆઈડીસી રોડ એટલે કે એનું એડ્રેસ આપ્યું છે, ઉપર જીઆઈડીસી રોડ લખ્યું, અહીંયા જીઆઈડીસી રોડ લખ્યું. તો કે સારથી બિઝનેસ હાઉસ એ વાપીનું તો કે પ્રતિષ્ઠિત વેપારી એકમ છે. એટલે તો કે જીઆઈડીસી રોડ ઉપર આવેલ તો કે અમારું જે એકમ રહ્યું એ વહીવટી વિભાગ અને ઉત્પાદન વિભાગ એમ બે વિભાગમાં તો કે વહેંચાયેલ છે. તો કે અમારું એકમ જે છે એ ઉત્પાદન, જો મેં અંડરલાઇન કરતા જઈએ ખાસ તમે જોતા જાજો, તો કે અમારું જે એકમ છે એ તો કે વહીવટી વિભાગ અને ઉત્પાદન વિભાગ એમ બે વિભાગમાં તો કે વહેંચાયેલું છે. તો કે આ વિભાગોમાં તો કે કામકાજ અંગે તો કે કર્મચારીઓને અન્ય એકમો સાથે અને અન્ય એકમોના કર્મચારીઓને અમારા એકમ સાથે નિયમિતપણે ટેલિફોનિક દ્વારા વાતચીત કરવી પડતી હોય છે. તો કે જો એને ચર્ચા કરી કે ભાઈ સારથી બિઝનેસ હાઉસ જે છે એ બે વિભાગમાં વહેંચેલું છે, વહીવટી વિભાગ અને ઉત્પાદન વિભાગ. તો કે આ વિભાગના તો કે કર્મચારીઓ જે કામકાજ કરતા હોય એ કર્મચારીઓ તો કે અન્ય એકમો સાથે અને અન્ય એકમોના કર્મચારીઓને અમારા એકમ સાથે તો કે નિયમિતપણે ટેલિફોન દ્વારા વાતચીત કરવી પડતી હોય છે. એટલે કે એકાબીજા વિભાગના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓને તો કે અરસપરસ તો કે વાતચીત કરવાની તો કે જરૂરિયાત ઊભી થતી હોય છે કે તો કે એકાબીજાને તો કે વાતચીત કરવી પડતી હોય છે. ભાઈ, ઉત્પાદન વિભાગને ક્યારેક જેને કહેવાય કે વહીવટી વિભાગના કર્મચારી સાથે વાતચીત કરવાની જરૂરિયાત ઊભી થતી હોય, ક્યારેક વહીવટી વિભાગ જે છે એ વહીવટી વિભાગના કર્મચારીને તો કે ઉત્પાદન વિભાગના કર્મચારી સાથે પણ જેને કહેવાય કે ફોન કોલ દ્વારા વાત કરવાની જરૂરિયાત ઊભી થતી હોય. કોઈ સંદર્ભે કોઈ એવી બાબત હોય તો એ બાબત અંગે તો કે બંને વિભાગના કર્મચારીઓને તો કે અરસપરસ તો કે ચર્ચા કરવાની તો કે જરૂરિયાત ઊભી થતી હોય છે. ત્યાર પછી આગળ જોઈએ, બીજો પેરેગ્રાફ પણ લખ્યું છે તો કે હાલ અમે સારથી બિઝનેસ હાઉસમાં જે એક ટેલિફોન કનેક્શન ધરાવીએ છીએ જેનો નંબર છવ્વીસ પાસઠ એકાવન છે. જો ખાસ એક તમારે નંબર દર્શાવવાનો, તો કે હાલ તો કે અમે સારથી બિઝનેસ હાઉસમાં જે ટેલિફોન કનેક્શન ધરાવીએ છીએ તો કે બરાબર છે, જેનો નંબર છે છવ્વીસ પાસઠ એકાવન છે. તો કે જે ટેલિફોન અમે કનેક્શન ધરાવીએ છીએ સારથી બિઝનેસ હાઉસમાં જેનો નંબર તો કે છવ્વીસ પાસઠ એકાવન છે, તો કે આ નંબર માટે આપના ટેલિફોન વિભાગ દ્વારા અપાતી એકથી વધુ સમાંતર જોડાણની સુવિધા મેળવવા માગીએ છીએ. તો કે ટેલિફોન વિભાગ દ્વારા જે સુવિધા પૂરી પાડવામાં આવે છે કે ભાઈ એકથી વધુ સમાંતર જોડાણ, એટલે કે એક જ નંબર ઉપર જેને કહેવાય કે સમાંતર જોડાણ મેળવી શકી, એટલે કે નંબર એક જ હોય પણ એને નંબરના ફોન ઘણા બધા રાખી શકે, એક જ ફોન ન રાખી શકે. ટૂંકમાં એ દસ ફોન હોય તો દસે ફોનમાં એક જ નંબર, પછી એમાં એક મુખ્ય ફોન હોય કે ભાઈ જે રિસીવ કોલ આવે એ આમાં જ આવશે, બાકી એ ફોનમાંથી તમે આડાઅવળા એ જે દસ ફોનને લિંક કરેલું જોડાણ મેળવેલું હોય સમાંતર, એ ફોનમાં તમે આડાઅવળા ગમે એમ ફોન કરી શકતા હોય છે. એટલે કે જે ટેલિફોન દ્વારા જે સેવા આપવામાં આવે છે કે ભાઈ એકથી વધુ સમાંતર જોડાણની, તો કે એ સુવિધા તો કે અમે મેળવવા માગીએ છીએ. એમાં ખાસ ટેલિફોન નંબર મેં જે નીચે અંડરલાઇન કરી હતી કે ભાઈ નંબર જે છે એ નંબર ખાસ તમારે ટેલિફોન દર્શાવે, ભાઈ આ નંબર ઉપર અમે એકથી વધુ સમાંતર જોડાણ મેળવવા માગીએ છીએ, ખાસ દર્શાવવાનું. ત્યાર પછી આગળ લખ્યું કે જેથી અમારા ટેલિફોનિક દ્વારા થતા વેપારી વ્યવહારો સરળ અને ઝડપથી કરી શકે, જેનાથી અમે જે ટેલિફોન દ્વારા જે કંઈ વહીવટ વેપારિક વ્યવહારો કરી છે એ વ્યવહારો તો કે સરળ અને ઝડપથી કરી શકાય. તો કે ઉપરોક્ત સુવિધા આપવા માટે કરવી પડતી જરૂરી કાર્યવાહી કરવા વિનંતી છે કે ભાઈ ઉપરોક્ત સુવિધા મેળવવી તેના માટે શું કાર્યવાહી કરવી પડે, ખાસ જોઈ લખવાનું ભાઈ જરૂરી કાર્યવાહી જે કંઈ કરવી પડતી હોય એ કરવા વિનંતી અમે કરીએ છીએ. ભાઈ, અમારે આ સુવિધા મેળવવી છે તો એના માટે શું કાર્યવાહી કરવી પડે એ અમને જણાવો. અને આ સગવડ મેળવવા જો કોઈ વધારાનો ચાર્જ, ખાસ એક આ બાબત ચર્ચા કરવાની. એક તમારે એ કહેવાનું, ભાઈ, આ સગવડ મેળવવી છે તેના માટે કોઈ વધારાનો જો ચાર્જ ચૂકવવાનો થતો હોય તો એ પણ અમને જાણ કરશો. તમારે એક આ વિગત ખાસ દર્શાવવાની કે ભાઈ, આ સુવિધા અમારે મેળવવી છે, સમાંતર જોડાણ અમે મેળવવા માગીએ છીએ, તો સમાંતર જોડાણ જે મેળવી છે એના માટે અમારે શું કાર્યવાહી કરવી પડશે એ જણાવો. અને આ સિવાય આ સગવડ મેળવવા માટે અમારે કોઈ વધારાનો જો ચાર્જ ચૂકવવાનો, એટલે કે ખાસ ચાર્જની ચર્ચા કરવાની કે આના માટે જો અમારે કોઈ વધારાનો ચાર્જ ચૂકવવાનો થતો હોય તો એની પણ અમને જાણ કરશો. ભાઈ, તમારે જો આ સગવડ મેળવવી હોય તો તમારે અલગથી આટલો ચાર્જ ચૂકવવાનો રહેશે, તો જે ચાર્જ ચૂકવવાનો છે એની પણ અમને જાણ કરશો. છેલ્લે આભાર, આપનો વિશ્વાસુ, તો કે સિગ્નેચર કરીને, એટલે કે ધીરજ ટંડન એની અહીં સહી કરી છે. અને ધીરજ ટંડન છે એ સારથી જે બિઝનેસ હાઉસ છે એમાં એનો હોદ્દો શું છે? તો કે મેનેજર તરીકે કાર્ય કરે છે. એટલે છેલ્લે એનો હોદ્દો ખાસ દર્શન, ભાઈ, જે વ્યક્તિ છે, જે આવી પેઢી હોય તો પેઢીમાં એ શું હોદ્દા તરીકે એનો હોદ્દો શું છે એ કાઉન્સમાં એ વ્યક્તિનું નામ અને એનો હોદ્દો દર્શાવવાનો રહેતો હોય છે કે ભાઈ, ધીરજ ટંડનજી પત્ર લખનાર છે એ સારથી બિઝનેસ હાઉસમાં મેનેજર તરીકે કાર્ય કરે છે. એટલે કે આજે આપણે જે બંને પત્ર રહ્યા એ ટેલિફોન વિભાગને લગતા આપણે પત્રો જોઈએ. જો આમાં તમને કાંઈ પણ બંને પત્રમાં કોઈ પણ પ્રશ્ન ઊભો થાય તો તમે મને જાણ કરી શકો છો. ત્યાર પછી આપણે નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ આપણે પત્ર જોશું. વિદ્યાર્થી મિત્રો, આમાં કાંઈ ન સમજાણું હોય તો તમે મને જાણ કરી શકો છો. ચાલો, thank you.